નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ફક્ત 18 રૂપિયામાં મળશે બિયર. તો આ દેશમાં પ્રવાસીઓને આકર્ષવા માટે દારૂ સસ્તા ભાવે ઉપલબ્ધ કરવામાં આવે છે. આ દેશમાં દારૂ પાણીની બોટલ કરતાં પણ સસ્તો છે. આ જ કારણ છે કે ઘણા લોકો આ દેશમાં ફરવાનું પસંદ કરે છે. પર્યટનની સાથે લોકો આ દેશમાં યોજાતા વાઇન ફેસ્ટિવલ રોમાંચ પણ અનુભવે છે. જી હા મિત્રો, લગભગ બધા દારૂ પ્રેમીઓ જાણે છે કે ભારતમાં સસ્તો દારૂ ક્યાં મળે છે અને તે સ્થળ ગોવા છે. આ જ કારણ છે કે પ્રવાસીઓ ગોવામાં દારૂનો આનંદ માણવા માટે ઉમટી પડે છે. ગોવામાં ભારતમાં સૌથી સસ્તો બિયર અને દારૂ મળે છે. વધુમાં ત્યાં સ્થાનિક બિયર પણ સસ્તી મળે છે. ગોવામાં દારૂ ભારતના બીજા ઘણા રાજ્યો કરતાં નોંધપાત્ર રીતે સસ્તો છે. તો એવામાં દુનિયાની સૌથી સસ્તી બિયર વિયેતનામમાં મળે છે અને તેનું નામ બિયા હોઈ શકે છે. આ બિયરની કિંમત એટલી ઓછી છે કે ઘણા લોકો વિશ્વાસ નથી આવતો. બિયા હોયના એક ગ્લાસની કિંમત 5000 વિયેતનામની ડોગ છે, જે ફક્ત 18 રૂપિયાની બરાબર છે. દેશના કેટલાક ભીડવાળા વિસ્તારમાં તેની કિંમત 20થી 25 રૂપિયા જેટલી હશે એવો અંદાજ છે. ખાસ વાત તો એ છે કે અહીં પાણીની એક બોટલની કિંમત લગભગ 30,000 ડોગ છે. ભારતીય ચલણમાં પાણીની કિંમતની બોટલ લગભગ 100 રૂપિયા બરાબર છે. વિયેતનામી બિયર સ્થાનિક લોકો માટે દ્વારા બનાવવામાં આવે છે. આ બિયર can બોટલમાં નહીં, પરંતુ મોટા ભાગે બેરલના ઉપયોગ હોય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું